એટલે ડિસઅપોઇન્ટ એટલા માટે થતું કે આટલું બધું કામ કર્યા પછી બી ફેન ફોલોઈંગ વધતું નહોતું. કોરોના પછી ફક્ત ખીચામાં 1500 રૂપિયા હતા. એ ટાઈમે લોકોએ કામ બંધ કર્યા હતા, એ ટાઈમે મેં કામ સ્ટાર્ટ કર્યું હતું અને એ પહેલો બ્લોગ મારો 1 મિલિયન ગયો હતો. કે મારું જે કહેવાય ને કે ગુજરાતના ભૂરાભાઈ નામ કેવી રીતે પડ્યું, તો એ. હેલો દોસ્તો, મારું નામ કૌશિક પટેલ છે અને લોકો મને ગુજરાતના ભૂરાભાઈ તરીકે ઓળખે છે. મારી શરૂઆત તમને કહું તો હું એક નાનકડા મહેસાણા જિલ્લાના બેચરાજી તાલુકાના ગાંભુ ગામમાં જન્મ્યો છું અને ત્યાં જ મેં સ્ટડી કર્યું છે. અત્યારે હાલ પણ મારા મમ્મી પપ્પા ત્યાં જ રહે છે ગામડામાં અને કહેવાય કે ખેતી કરીને અને ગુજરાન ચલાવે છે. હું જ્યારે આ પ્રોજેક્ટની વાત કરું કે મારા કામની વાત કરું તો એના પછી મેં જ્યારે સ્ટડી સ્ટાર્ટ કરી, કોલેજ ગ્રેજ્યુએશન અને એમબીએ બધું મેં કમ્પ્લીટ કર્યું અને then after 2011-12માં આ પ્રોજેક્ટની મેં શરૂઆત કરી હતી. ત્યારે ચાની કીટલીએ જ્યારે બેઠા હતા અમે મહેસાણામાં અને મિત્રો સાથે વાત નીકળી ત્યારે એક મિત્રએ મને એના પ્રોજેક્ટ વિશે કહ્યું હતું અને એ પ્રોજેક્ટ હતો પાટણ સિટીનો. પાટણ સિટી ગાઈડ કરીને એને એ ટાઈમે વેબસાઇટ સ્ટાર્ટ કરી હતી. વેબસાઇટમાં એવું હતું કે પાટણના જેટલા બી ટુરિસ્ટ પ્લેસ છે, જેટલા બી સારા સારા જોવાલાયક સ્થળો છે, ખાવા પીવાનું છે, એ એક્સપ્લોર કરીને એમાં એ બ્લોગિંગ ટાઈપ બતાવતો હતો. એનાથી ઇન્સ્પિરેશન થઈને મેં એક વેબસાઇટ સ્ટાર્ટ કરી 2011માં અને એનું નામ આપ્યું હતું મેં અમદાવાદ ટુરિસ્ટ ગાઈડ કરી. તો એ ટાઈમે રજિસ્ટર વેબસાઇટ હતી મારી. જ્યારે અમદાવાદ ટુરિસ્ટ ગાઈડ કરીને મેં સ્ટાર્ટઅપ કર્યું, એમાં અમદાવાદના જેટલા બી પ્લેસીસ હતા, કવર હતા, એ બધા જ મેં કવર કર્યા એમાં અને એક વર્ષ સુધી એ ચલાવ્યું મેં. પણ પછી ખબર પડી કે એ લિમિટેશન હતું મારું અને એમાં કોઈ વધારે એક્સ્ટ્રા એડ થાય એમ નહોતું. તો એટલા માટે પછી મને વિચાર આવ્યો કે હજુ આમાં કંઈક હું નવું કરી શકું અને થોડો વ્યાપ વધારી શકું. એ પ્રમાણે મેં પછી ગુજરાત ટુરિસ્ટ ગાઈડ કરીને ચેનલ સ્ટાર્ટ કરી 2012માં. તેમાં મેં પેજીસના નામ ઓલ સોશિયલ મીડિયામાં ગુજરાત ટુરિસ્ટ ગાઈડ કરીને આપ્યા. એ ટાઈમે Instagram નહોતું, Facebook, YouTube ને બધું હતું. તો એમાં મેં મારું પેજ ક્રિએટ કર્યું, વેબસાઇટ ડેવલપ કરી, વેબસાઇટનું નામ બી ગુજરાત ટુરિસ્ટ ગાઈડ કરીને હતું અને શરૂઆત અમદાવાદ, મહેસાણા અને લોકલ જેટલા બી નોર્થ ગુજરાતના શહેર હતા એનાથી સ્ટાર્ટઅપ કર્યું અને ધીરે ધીરે પછી એ ચેનલ મારી આગળ વધવા માંડી. શરૂઆતમાં એમાં હું ડેલી દર્શન આપતો હતો માતાજીના, જે અત્યારે હાલ પણ હું મારા બધા જ પેજમાં પ્રોવાઈડ કરું છું કે ગુજરાતના જે સારા સારા મંદિર હોય, જોવાલાયક સ્થળો હોય, એની માહિતી અને એમના દર્શન, ડેલી દર્શન એમાં હું આપું છું. એના પછી સમય એવો આવ્યો કે થોડો ટાઈમ જ્યારે પ્રોજેક્ટ સ્ટાર્ટ હતું તો એમાં પૈસાની જરૂર પડી, કારણ કે એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરવા જવું હોય તો તમારા ખીચામાં પૈસા હોય તો તમે પોતે એક્સપેન્સ કરીને એ પ્રોજેક્ટને આગળ વધારી શકો છો. તો જ્યારે મેં સ્ટડી કરતો હતો ત્યારે મેં શરૂઆત કરી હતી જ્યારે, અને પછી સ્ટડી પૂરું થયા પછી જ્યારે આ પ્રોજેક્ટને બહુ કામ કરવું હતું, મારે પૈસાની જરૂર હતી, એટલે મેં જોબ સ્ટાર્ટ કરી અમદાવાદમાં. એજ્યુકેશન લાઇનમાં 2012-13માં મેં જ્યારે સ્ટડી કમ્પ્લીટ કર્યા પછી જોબ કરી અને જોબમાં ઘણી બધી જગ્યાએ મેં 2-3 જગ્યાએ એક્સપિરિયન્સ લીધો. લાસ્ટમાં હું માર્કેટિંગમાં મેનેજર તરીકે જોબ કરતો હતો અને એમાં એવું હતું કે એ જોબ એટલા માટે મને ગમી કારણ કે ગુજરાતના બધા શહેરોમાં મારે ફરવાનું હતું, જે મારા પ્રોજેક્ટ રિલેટેડ હતું, એટલે મારા પ્રોજેક્ટના કામમાં બી આવી જાય અને મારું કામ પણ થઈ જાય. તો એટલા માટે મેં એ જોબમાં શરૂઆત કરી અને એ જોબમાં જ્યારે બી ફ્રી ટાઈમ મળતો ત્યારે જે તે શહેરના જે લોકલ સારા સારા જોવાલાયક સ્થળો હોય, સારા સારા જે ફૂડ હોય, સ્ટ્રીટ ફૂડ, તો એને હું વિડીયોમાં એ વખતે કેપ્ચર કરતો અને બને એટલું હું એને બ્લોગિંગ ટાઈપ વેબસાઇટમાં અને સોશિયલ મીડિયામાં પ્રમોટ કરતો. એ ટાઈમે ઇન્ટરનેટ બહુ ઓછું હતું, 2G આવતું હતું બધાને, તો એટલું બધું વ્યાપ પણ નહોતું કે લોકો ઇન્ટરનેટ ઉપર એટલા બધા તમારા વ્યૂ આવે, લોકો એટલા બધા તમને જોવે, ફોલો કરે કે તમારા વિડીયોને શેર કરે. એટલે ડિસઅપોઇન્ટ એટલા માટે થતું કે આટલું બધું કામ કર્યા પછી બી ફેન ફોલોઈંગ વધતું નહોતું. એટલે એક બે વખત પ્રોજેક્ટ બી મેં એ ટાઈમે બંધ કરવો પડ્યો મારે. કામ બિલકુલ બંધ, જોબ ચાલુ, જોબમાંથી ટાઈમ નહોતો મળતો, એટલે જ્યારે બી અઠવાડિયામાં એક ટાઈમ મળે ત્યારે એ જોબ કરતો હતો. પછી ફરીથી જ્યારે જોબ ચેન્જ થઈ મારી, કોઈ બીજી જગ્યાએ હું જોબ માટે ગયો કંપનીમાં, એમાં બી બહુ સારું એવું લેવલ હતું, કારણ કે કંપની મને ગાડી અને બધું જ આપ્યું હતું આખા ગુજરાતમાં ફરવા માટે. તો મારું કામ એ ટાઈમે વધુ આસાન થયું હતું, 2015-16ની વાત કરું. અને આ પ્રોજેક્ટ ધીરે ધીરે આગળ વધી રહ્યો હતો, સાઈડમાં કામ બી ચાલુ હતું, પ્રોજેક્ટ બી આગળ વધતો હતો. અને 2017માં મેં જ્યારે જોબ લેફ્ટ કરી ત્યારે મેં મહેસાણામાં એક ઓફિસ કરી જે જોબ રિલેટેડ હતી એજ્યુકેશનની. એ ઓફિસની સાથે મેં શરૂઆત કરી મારા પ્રોજેક્ટની આગળ વધારવાની, કે જેમાં મને ફૂલ ટાઈમ મળતો હતો. પણ એ ટાઈમ બહુ ઓછો હતો, કારણ કે બંને કામ સાથે લઈને ચાલવું મુશ્કેલ હતું અને સામે રિસ્પોન્સ પણ એટલો આવતો નહોતો. એટલે ફરીથી પાછું જે પોઝિશન ઉપર હતા એ જ પોઝિશન ઉપર સેમ આવીને ઊભા રહ્યા હતા. પૈસા ઘણા બધા નાખવા છતાં પણ જે ફેન ફોલોઈંગ ને વ્યૂઝ હતા એ સેમ ટુ સેમ હતા, કોઈ એમાં ખાસ ફરક નહોતો. અને ખાસ કરીને વાત કરું તો યુટ્યુબની, કારણ કે યુટ્યુબમાં મેં બહુ જ ટ્રાય કર્યો હતો બ્લોગિંગનો, એમાં સારા સારા ક્રિએટ વિડીયોનો, પણ એક લેવલે હું પહોંચી નહોતો શક્યો. એટલે સેકન્ડ ટાઈમ 2017 આસપાસ પણ મેં પાછું કામ સ્ટોપ કર્યું હતું. 6 મહિના સુધી કોઈ જ અપડેટ નથી મારા પેજમાં, નહીં તો મારા કોઈ ઓર સોશિયલ મીડિયામાં. અને ધેન આફ્ટર પછી 2018માં ફરીથી મેં પાછા પ્રોજેક્ટ રિલેટેડ સ્ટાર્ટઅપ કર્યું હતું. અને કેવું હતું કે 2019માં જ્યારે કોરોના આવ્યો ત્યારે પાછું શટડાઉન કરવું પડ્યું કામને બધું જ. અને એ ટાઈમે ઘરે બેસીને વિચારવાનો ટાઈમ આવ્યો, કારણ કે એવી જગ્યાએ આપણે હું હતો કે નહીં આગળ હતું, નહીં પાછળ હતું, વચ્ચે હતું, નહીં વધારે ફેન ફોલોઈંગ હતું, નહીં વ્યૂ આવતા હતા, કામ ચાલે જતું હતું પણ ચાલવા ખાતર ચાલતું હતું. એટલે જે કોરોનામાં વિચારવાનો ટાઈમ મળ્યો કે ના, હવે કંઈક કરવું પડશે, જો નામ બનાવવું છે તો મહેનત કરવી પડશે અને એના માટે કંઈક અલગ વિચારધારા સાથે અને અલગ રીતથી આ પ્રોજેક્ટમાં મારે કામ કરવું પડશે, નામ બનાવવું હશે તો. બધી રીતે ક્લિયર હતું, બધા સોશિયલ મીડિયામાં બધું જ એકદમ વ્યવસ્થિત હતું. એ ટાઈમે Instagram આવ્યું, એમાં બી પેજ બન્યું હતું, એમાં બી પોસ્ટ, સ્ટોરી અને બધું વિડીયોઝને હતું જ. પણ જ્યારે કોરોનામાં એવો વિચાર આવ્યો કે ભાઈ ના, હવે એકદમ હાર્ડ વર્કિંગ, એકદમ ફૂલ્લી કહેવાય ને કે એનર્જી સાથે મારે કામ કરવું છે. તો એ ટાઈમે જ્યારે કોરોના ફિનિશ થયો અને એ ટાઈમે મારા ખીચામાં બી બહુ પૈસા નહોતા, કારણ કે એઝ અ ઘરમાં એકાદ બે પ્રસંગ બન્યા તેમાં પૈસા બી નીકળી ગયા હતા. ઓફિસ બી એટલી વધારે ચાલતી નથી સારી. અને એક લેવલે હતો કે આટલું સારું કામ જો મારે કરવું છે તો મહેનત કરવી પડશે. તો એ ટાઈમે કોરોના પછી ફક્ત ખીચામાં 1500 રૂપિયા હતા અને મેં મારું, કેવું હોય કે લોકો પૈસા હોય તો સ્ટાર્ટઅપ કરે, અને કોરોના એવી વસ્તુ હતી કે લોકોના ભાઈ પૈસા નહોતા, ધંધા નહોતા અને લોકોએ કેવું ડિસમોટિવેટ થયા હતા. પણ એમાંથી મારી ઇન્સ્પિરેશન એ હતી કે એ ટાઈમે લોકોએ કામ બંધ કર્યા હતા, એ ટાઈમે મેં કામ સ્ટાર્ટ કર્યું હતું અને ઘણા બધા મિત્રોની મદદથી મેં એ કામ કોરોના પછી સ્ટાર્ટઅપ કર્યું. અને બ્લોગિંગ જે કહેવાય કે જે તમે વોઇસ ઓવરમાં મારા વિડીયો સાંભળો છો, એ મેં કોરોના પછી જ સ્ટાર્ટ કર્યા છે. અને મારો પહેલો વોઇસ જે બ્લોગિંગ છે એ શાયદ તમને ખબર નહીં હોય, પણ આજે કહું છું. મેં નવેમ્બરમાં 19 તારીખે, 19 નવેમ્બરે મારો પહેલો બ્લોગિંગ વિડીયો મેં કર્યો હતો, જ્યારે હું દ્વારકાની સફરે હતો. મારો ડાંગની સફરના જે વિડીયો હતા એ વાયરલ બહુ થયા હતા એઝ અ ઓગસ્ટમાં. એના પછીની મારી ટ્રીપ હતી દ્વારકાની નવેમ્બરમાં, અને નવેમ્બરમાં બેટ દ્વારકા દ્વારકાની ટ્રીપ જ્યારે મેં કરી હતી ત્યારે એ ટાઈમે બધા મ્યુઝિક વિડીયોઝ મોસ્ટલી નાખતા હતા. એ ટાઈમે મને વિચાર આવ્યો હતો બ્લોગિંગનો. એકાદ બે મિત્રોએ કહ્યું કે પોતાના વોઇસ ઓવરમાં કંઈક સ્ટાર્ટ કર, જેનાથી લોકોને કંઈક સારું ઇન્ફોર્મેશન મળે, ત્યાંના સ્ટ્રીટ ફૂડને તું કવર કર તો લોકોને સારી ઇન્ફોર્મેશન મળે. તો એના રિલેટેડ જ્યારે દ્વારકામાં હું ઘણી જગ્યાએ ફર્યો, ઘણા એવા યુટ્યુબર મિત્રો હતા જેના વ્લોગ બી હું જોતો હતો અને એમના બ્લોગથી ઇન્સ્પિરેશન થઈને એક ફેમસ જગ્યા છે દ્વારકામાં, જે સ્ટ્રીટ ફૂડ છે, વાકોલ કૃપાના સમોસા બહુ ફેમસ છે દ્વારકામાં અને ઘણા બધા લોકોએ ખાધા હશે ત્યાં, તમે બી ખાધા હશે. તો એ જગ્યાનું મેં પહેલું શૂટ કરવા ગયો હતો અને મારી લાઈફનું એ પહેલું શૂટ હતું કે જેને મેં વોઇસ ઓવરમાં કન્વર્ટ કર્યું હતું. એ ટાઈમે Instagramમાં 30 સેકન્ડની રીલ્સ આવતી હતી, તો એ 30 સેકન્ડમાં મારે એ બતાવવાનું હતું કે કઈ રીતે ફેમસ છે અને આટલું સારું કઈ રીતે આપી શકે છે. તો એ મારો પહેલો બ્લોગ હતો દ્વારકાનું વાકોલ કૃપા સમોસાનો, અને એ પહેલો બ્લોગ મારો 1 મિલિયન ગયો હતો. એ ફર્સ્ટ બ્લોગ હતો મારો. જ્યારે 1 મિલિયન ગયો ત્યારે મને એમાંથી કંઈક શીખવા મળ્યું. લોકોની કોમેન્ટ એવી હતી કે કન્ટિન્યુ તમે આ બ્લોગિંગ આ રીતે તમે એક્સપ્લેન કરો કે કઈ જગ્યાએ છે, શું ખાવાનું, શું ફેમસ છે. અને એમાંથી પછી મેં જેટલા બી વિડીયોઝ હતા એ બધા મ્યુઝિકના બહુ ઓછા કરીને બ્લોગિંગ સ્ટાર્ટ કર્યું. એનું એઝ અ સ્ક્રિપ્ટિંગ કરવું, એને પ્રોપરલી સિનેમેટિક ગ્રાફિક ડિઝાઇનમાં કરવું અને પ્રોપરલી વેમાં એક્સપ્લેન કરીને અને હું એ બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કર્યું. કન્ટિન્યુ એક વર્ષ 365 દિવસ વિધાઉટ એની કહેવાય કે રજા પાડ્યા સિવાય કાં તો એની કંઈ બી કરે, continue only for focus and work. અને એક વર્ષમાં જે મારું ફેન ફોલોઈંગ હતું એ બહુ જ ઇન્ક્રીઝ થયું. ચાહે Instagram હોય, ફેસબુક હોય, YouTube હોય, બધામાં બહુ સારો રિસ્પોન્સ લોકોનો મળ્યો. લોકોએ બહુ પ્રેમ આપ્યો. બધી જ સિટીમાં મેં ગુજરાતની ટ્રાવેલ કર્યું અને એ ટ્રાવેલિંગમાં ઘણા બધા લોકોના એક્સપિરિયન્સ એવા મને મળ્યા કે બહુ જાણવા મળ્યું. જે રીતે પહેલો બ્લોગ હતો એના માટે મારે અડધો કલાક વેઇટ કરવું પડ્યું હતું. એવું નહીં કે ત્યાં ગયા અને એમને વાત કરીને એમને કીધું કે ભાઈ હા, શૂટ કરી લો. કેમ કે ઓલરેડી કામમાં હતો, ભીડ હતી, અડધો કલાક વેઇટ કર્યું, એ ભાઈએ સરખો જવાબ પણ નહોતો આપ્યો. પણ કેવું છે કે આપણી જરૂર છે તો આપણે એના માટે વેઇટ કરવું પડશે અને આપણે એના માટે શૂટ કરવું પડશે. એ વ્યક્તિ એનો ધંધો સંભાળે છે તો એ વ્યક્તિ આપણને ટાઈમ નહીં આપી શકે. તો એ વસ્તુ જોઈને મેં મારી રીતે શૂટ કર્યું હતું અને ઇન્ફોર્મેશન એના જોડેથી ફોન ઉપર લઈને અને વિડીયો પછી મેં બનાવ્યો હતો. તો એવા ઘણા બધી સિટીમાં હું ગયો છું, તો ઘણી જગ્યાએ મને ના પણ પાડી છે. એવું નથી કે બધી જગ્યાએ તમે બ્લોગિંગ કરવા જાઓ તો બધા લોકો હા પાડે કે ના, કે ભાઈ હા ભૂરાભાઈ તમે શૂટ કરી લો, તમારા વિડીયો સારા છે, એવું નથી. ઘણી જગ્યાએ મને ના પણ પાડી છે એમને શૂટ કરવાની, કારણ કે એમનું કેવું હોય કે અમુક જ ફિક્સ હોય કે ના, મારે આ વ્યક્તિ જોડે શૂટ કરાવવું છે, કાં તો એમને ડર એવો હોય કે મારો વિડીયો વાયરલ થશે તો કંઈક પ્રોબ્લેમ થશે, મને લોકો આવશે પૂછવા માટે, બીજા બી લોકો આવશે, મારો ધંધો હું બંધ કરીને એમને કઈ રીતે ઇન્ટરવ્યૂ આપીશ, ન્યૂઝપેપરવાળા આવશે. તો એ બધાના ડરના કારણે ઘણા બધા લોકોએ મને વિડીયો ઉતારવાની ના પણ પાડી છે અને એ એમના વિડીયો મેં ઉતાર્યા પણ નથી. પણ અત્યારે એવું છે કે અત્યારે સારું નામ હોવાથી અને સારી પોઝિશન ઉપર હોવાથી લોકો સામેથી મને કહે છે કે ભૂરાભાઈ અહીંયા આવો, અમારા સ્ટ્રીટ ફૂડ એક્સપ્લોર કરો, આ વસ્તુ સારી છે, આ વસ્તુ સારી છે. તો એ વસ્તુ ઉપર જવા માટે, એ પોઝિશન ઉપર જવા માટે બહુ મહેનત કરી છે. અને હા, જે તમે મારા વિડીયોમાં જુઓ છો કે ઘણા બધા કે મારું જે કહેવાય ને કે ગુજરાતના ભૂરાભાઈ નામ કેવી રીતે પડ્યું, તો એ હું જરા શોર્ટમાં કહી દઈશ તમને કે કોરોનામાં જ્યારે મેં વિચાર કર્યો કે આ પ્રોજેક્ટ કરું, ત્યારે મેં જોક્સ ને બધું બહુ ચાલતું હતું, ભૂરા ભૂરીના અને બીજા બધાના. તો એના ઉપર મેં જોક્સ રાઇટિંગ સ્ટોરી લખતો હતો હું, કે રોજ એક પીક ઉપર હું સ્ટોરી લખું અને નીચે ભૂરાભાઈ કાં તો હું ગુજરાતનો ભૂરો એક ટાઇટલ મેં આપ્યું હતું, તો ઉપર એક ટેગલાઇન લખતો, નીચે ગુજરાતનો ભૂરો લખી અને હું એને પોસ્ટ કરતો. એવરી ડે પોઝિટિવ સ્ટોરી હોય છે, જે અત્યારે બી તમે મારા Instagram માં જુઓ છો કે એવરી ડે એ પોઝિટિવ સ્ટોરી અને એક માતાજીના દર્શન, એ બંને કન્ટિન્યુ મેં છેલ્લા 12 વર્ષથી કન્ટિન્યુ રાખ્યું છે. એ એક બી દિવસ એવો નહીં હોય કે બંને વસ્તુ મારા ઓલ સોશિયલ મીડિયામાં તમે નહીં જોઈ શકો. તો એના કામથી પછી મેં વિડીયોમાં સ્ટાર્ટ કર્યું ભૂરાભાઈ તરીકે બોલવાનું, અને ભૂરાભાઈ જ્યાં ખાય છે ત્યાં તમે બી ખાવા જજો. અને એક ગુજરાતી લેંગ્વેજમાં અમારા મેહોણી ભાષામાં કહીએ ને, હો હો શબ્દ જે છે રહ્યો ને એ બહુ યુનિક છે અમારા ઉત્તર ગુજરાતમાં. તો એને મેં મારા વિડીયોમાં લાસ્ટમાં એડ કર્યું. અને ભૂરાભાઈ જે મારું ઓનલાઈન ટેગ નામ છે એ પણ મેં વિડીયોની અંદર એડ કર્યું, જેથી કરીને લોકો અત્યારે ગુજરાતના ભૂરાભાઈ તરીકે ઓળખે છે. અને એક હો બોલવાવાળા એ પણ એક ટેગલાઇન છે, તો એનાથી પણ મને લોકો અત્યારે ઓળખે છે ગુજરાતમાં. અને એવું નથી હોતું કે તમે પોતે જ્યાં બી કામ કરો છો ત્યાં ઘણા બધા ઉતાર ચઢાવ આવતા હોય, પણ તમારું જો ફોકસ હોય કે તમારે આ લાઈનમાં આગળ જવું છે, આ જગ્યાએ આ વસ્તુ કરવી છે, તો એના માટે તમારે દિવસ રાત મહેનત કરવી જ પડશે, કારણ કે મહેનત સિવાય કંઈ નથી. એક્સક્યુઝ આલશો કે ભાઈ આ છે આ નહીં, તો એ વસ્તુ તમારા કામમાં નહીં આવે. અત્યારે બધાને બધું બનવું જ હોય છે, બધાને રાતોરાત ફેમસ થવું હોય છે, બધાને રાતોરાત કરોડપતિ પણ થવું હોય, પણ એ પોસિબલ નહીં હોતું. પોસિબલ એક જ વસ્તુ હોય છે, તમારી મહેનત. જો તમે મહેનત કરશો સારી, તો તમે તમારા જે તમે વિચાર્યું છે કે મારે આ બનવું છે કાં તો મારે આ કરવું છે, તો એ તમે કરી શકશો વિધાઉટ કોઈ એક્સક્યુઝ સિવાય, વિધાઉટ કોઈ એવું નહીં કે આખા વર્ષમાં મારે કેટલા બી પ્રોબ્લેમ આવ્યા છે, જો પૈસાનો પ્રોબ્લેમ હોય, કોઈ ઓફ થઈ ગયું હોય અમારા કુટુંબમાં અને જોબ ના હોય, અને ઘણા બધા મિત્રોના બી ઉતાર ચઢાવ હોય, ઘણી બધી જગ્યાએ બી જવાનું હોય, તો એવું નહીં કે ભાઈ ટાઈમ નહીં મળતો, આ છે તે છે. એ કંઈ બી જે વસ્તુ છે એ તમે સાઈડમાં મૂકજો. જ્યારે બી તમે પોતે વિચારો છો કે મારે આ લાઈનમાં, મારે આ પોઝિશનમાં કે મારી આ જગ્યાએ જવું છે, તો એના માટે તમે દિવસ રાત મહેનત કરજો. અને બીજી વસ્તુ એમાં આવે છે પેશન્સ, એ બહુ જરૂરી છે. તમે જે બી કામ કરો છો એના માટે તમે એવું વિચારતા હશો કે મેં આ કામ સારું કર્યું, આટલો સારો વિડીયો બનાવ્યો, પણ એમાં 10 વ્યૂ આવ્યા, 15 વ્યૂ આવ્યા કે 50 વ્યૂ આવ્યા, તો લોકો એવું ડિસમોટિવેટ થઈ જતા હોય છે. 40-50 વિડીયો બનાવે કે સારું વ્યૂઝ આવતા નથી, આ નહીં આવતા, જે મારે બી પહેલાં થતું હતું. એ કારણે 2-3 વખત પ્રોજેક્ટ બી બંધ કર્યો હતો. પણ કોરોનામાં એવી ઇન્સ્પિરેશન સ્ટોરી હાથે જોયું અને મનમાં કેવું છે કે તમે વિચારી લો ને અને કે ભાઈ આપણે આ કરવું છે અને એના માટે જો તમે મહેનત કરશો ને તો એ ચોક્કસ થશે. બાકી લોકો તો તમને બે બાજુ કહેશે, તમે મહેનત કરશો તો પણ કહેશે, નહીં કરો તો પણ કહેશે. અને તમે જે બી કામ કરશો ને એ કામમાં બી એવું જ હશે, કોમેન્ટ બી એવી આવશે કાં તો લોકોના રિપ્લાય બી એવા આવશે કે ભાઈ આ શું કરી રહ્યો છે, નહીં સારું, વિડીયો નહીં સારું, આ વસ્તુ નહીં સારી, તમે એને પ્રમોટ કરી છે, બધું જ થશે. પણ તમે તમારું ફોકસ જો કામ ઉપર રાખશો ને કે આપણે કામ સારું આપીએ છીએ, મને ગમે છે અને હું સારું કરું છું, તો લોકો બી એક્સેપ્ટ કરશે, પણ એના માટે થોડો ટાઈમ લાગશે. અને એ ટાઈમ પછી જ્યારે એક્સેપ્ટ કરશે ને ત્યારે તમારા જોડે ફેન ફોલોઈંગ હશે ને એ ફેમિલી ટાઈપ હશે. એવું નહીં હોય કે ખાલી જસ્ટ ફોલો કરવા માટે તમને ફોલો કરશે, પણ એક ફેમિલી ટાઈપ હશે જે તમને સારું ખોટું કહેશે પણ ખરા. તમે એમની સિટી કે એમની જગ્યાએ જશો તો એ તમને આવકારશે પણ ખરા અને તમારી આગતા સ્વાગતા પણ કરશે. તો આ વસ્તુ તમે પણ ધ્યાન રાખજો કે મહેનત, પેશન અને તમારું જે કામ કરવાનું પ્રેમ છે કામના પ્રત્યે એ કન્ટિન્યુ રાખજો, ક્યારે બી ઓછો ના કરતા, તો તમે કોઈ નેક્સ્ટ લેવલ સુધી સારી જગ્યાએ અને સારી રીતે બની શકશો.